નમસ્કાર, Cook with Radhika માં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું પૌવાનો નાસ્તો, જેને પોહાની સેન્ડવિચ કે નો બ્રેડ સેન્ડવિચ કહેવાય છે. તે વેજીટેબલ્સથી ભરપૂર, ખૂબ જ ટેસ્ટી અને ક્રિસ્પી બને છે. ફટાફટ અડધો કલાકમાં તેને સવારમાં નાસ્તામાં કે સાંજે ડિનરમાં પણ બનાવી શકાય છે. તો ચાલો પૌવાનો નવો નાસ્તો એટલે કે પૌવાની સેન્ડવિચ બનાવવાનું શરૂ કરીએ. પૌવાની સેન્ડવિચ બનાવવા માટે સૌપ્રથમ આપણે 1 કપ પૌવાને કપડાની મદદથી સાફ કરીને લઈ લઈશું. તેને મિક્સર જારમાં લઈશું અને તેનો દરદરો પાવડર બનાવી લઈશું. પૌવાને મેં પીસી લીધા છે અને તેનો દરદરો પાવડર બનાવી લીધો છે. હવે તેને એક મોટા મિક્સિંગ બાઉલમાં એડ કરી દઈશું. હવે આપણે 3/4 કપ જેટલો સોજી લઈશું. અહીં મારી પાસે મોટો સોજી છે એટલા માટે તેને મિક્સર જારમાં થોડો ફાઇન કરી લઈશ. જો તમારી પાસે ઝીણો સોજી હોય તો તેનો ડાયરેક્ટ યુઝ કરી શકો છો. મેં સોજીને પણ ઝીણો કરી લીધો છે. હવે તેને પણ મિક્સિંગ બાઉલમાં એડ કરી દઈશું. હવે આપણે આ બંને લોટને સારી રીતે મિક્સ કરી લઈશું અને તેમાં અડધોથી પોણો કપ જેટલું દહીં એડ કરી દઈશું. દહીંની જગ્યાએ તમે છાશથી પણ લોટને પલાળી શકો છો. હવે તેમાં થોડું થોડું પાણી એડ કરીને મીડિયમ થીક એવું બેટર બનાવી લઈશું. અહીં આપણે સોજી યુઝ કર્યો છે એટલા માટે તે પાણી એબ્ઝોર્બ કરે છે. તો હવે તેને ઢાંકીને 10 મિનિટનો રેસ્ટ આપી દઈશું. 10 મિનિટ થઈ ગઈ છે અને આપણું બેટર એકદમ સરસ રીતે સેટ થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે સોજી પાણી એબ્ઝોર્બ કરીને બેટર થોડું થીક બની ગયું છે. તેને હેલ્ધી બનાવવા માટે મેં અહીંયા આટલા વેજીટેબલ્સ લીધા છે, જેમાં 1/4 કપ બાફેલા વટાણા, 1/4 કપ બાફેલા મકાઈના દાણા, 1/4 કપ ઝીણું સમારેલું કેપ્સિકમ, 1/4 કપ ઝીણી સમારેલી સૂકી ડુંગળી અને 1/4 કપ છીણેલું ગાજર અને ઝીણી સમારેલી કોથમીર લીધી છે. વેજીટેબલ્સ તમારી ચોઈસના, તમે કોઈ પણ એડ કરી શકો છો અને તેની ક્વોન્ટિટી પણ તમે પ્લસ માઇનસ કરી શકો છો. હવે તેમાં સરસ બાઇન્ડિંગ આવે એ માટે એક મીડિયમ સાઇઝનું બાફેલું બટાકું છે તેને આ રીતે છીણી લઈશું. બધા જ વેજીટેબલ્સને આપણે બેટરની સાથે સારી રીતે મિક્સ કરી દઈશું અને તેમાં જરૂર પડે તે પ્રમાણે થોડું થોડું પાણી એડ કરીને મીડિયમ થીક એવું બેટર બનાવી લઈશું.
હવે આપણે તેમાં મસાલા કરી લઈશું. તો એ માટે એક મોટી ચમચી આદુ મરચાંની પેસ્ટ, 1થી 1.5 ટીસ્પૂન જેટલા રેડ ચીલી ફ્લેક્સ, ઓરેગાનો કે પછી તમે પિઝા સિઝનિંગ પણ એડ કરી શકો છો. હવે તેમાં 1 ટીસ્પૂન મરી પાવડર, 2 ટીસ્પૂન મીઠું કે પછી તમારા સ્વાદ અનુસાર, હાફ ટીસ્પૂન ચાટ મસાલો એડ કરીશું અને બધા જ મસાલાને બેટરમાં સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણું લેયર ફૂલેલું બને એ માટે એક ઇનો સેચેટ લઈશું અને તેને બેટરમાં એડ કરી દઈશું. તેને એક્ટિવ કરવા માટે ઉપરથી થોડું પાણી એડ કરીશું અને હવે બેટરને આપણે એક જ ડિરેક્શનમાં સારી રીતે મિક્સ કરી લઈશું. આ બેટરથી તમે નાના નાના પુડલા પણ બનાવી શકો છો અને જો તમારી પાસે આ રીતનું સેન્ડવિચ toaster હોય તો એ લેવાનું. તેને પહેલાં થોડું ગરમ કરી લઈશું અને હવે તેમાં થોડું તેલ એડ કરીને ગ્રીસ કરી લઈશું. ટોસ્ટરની એક સાઈડ આપણે બેટર સ્પ્રેડ કરી દઈશું. વધારે ટેસ્ટી બનાવવા માટે તેમાં વચ્ચે થોડું આ રીતે મોઝરેલા ચીઝ એડ કરીશું અને હવે ઉપરથી આ રીતે ચીઝને બેટરથી કોટ કરી લઈશું. હવે toaster બંધ કરીને સ્લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ ઉપર બંને સાઈડથી આપણે તેને ક્રિસ્પી શેકી લઈશું. 2થી 3 મિનિટ પછી શેકાઈ જાય એના પછી ટોસ્ટરને ખોલવાનું. જો તમે શેકાઈ ના હોય અને ટોસ્ટરને ખોલશો તો તેનું લેયર ચોંટી જશે. હવે ઉપરનું લેયર ક્રિસ્પી બને એ માટે થોડું શેકાઈ જાય પછી તેની બંને સાઈડ આ રીતે બટર સ્પ્રેડ કરી દઈશું. સેમ આ રીતે આપણે બંને સાઈડ બટર સ્પ્રેડ કરી દઈશું, જેથી સેન્ડવિચના બંને સાઈડ એકદમ સરસ ક્રિસ્પી બને. હવે આપણી સેન્ડવિચ તમે જોઈ શકો છો કે બંને સાઈડથી એકદમ સરસ શેકાઈ ગઈ છે. તેને નીકાળી દઈશું. સેમ આ રીતે આપણે બીજી સેન્ડવિચ પણ બનાવી દઈશું. આટલી ક્વોન્ટિટીમાં 6થી 7 જેટલી સેન્ડવિચ બનીને રેડી થશે. સેમ આ પ્રોસેસ તમારે હાંડવાના કુકરમાં કરવી હોય તો એ રીતે પણ કરી શકો છો. આ સેન્ડવિચ પણ બનીને રેડી થઈ ગઈ છે. હવે આપણે સેન્ડવિચને સર્વ કરી લઈશું. સેન્ડવિચને તમે ગ્રીન ચટણી કે ટામેટો કેચઅપ સાથે ખાવાની ખૂબ જ મજા પડે છે. પૌવાનો આ નવો નાસ્તો તમે જરૂરથી ટ્રાય કરો અને તમને આ નો બ્રેડ સેન્ડવિચની રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. જો તમને મારી આજની રેસીપી સારી લાગી હોય તો લાઈક અને શેર કરો
અને મારી ચેનલ Cook with Radhika જરૂરથી સબસ્ક્રાઈબ કરો. Thanks for watching. બહુ જલ્દીથી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય.